એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દદિયાદિકં મો હવસાધવો ચ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. મધુસ્મિતા વાચ પરમમૃतं નિર્મિતવત સ્તવ બ્રહ્મન કિં વા દપી સુરગુરોર્વિસ્મયપદમ મમ ત્વેતાં વાણી ગુણકથન પુણ્યેન ભવત પુનામીત્યર્થેસ્મિન પુરમથન બુદ્ધિર્વવસિતા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જિહ્વાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. ભારદ્વાજના પુત્ર દ્રોણ યોનિથી જન્મ્યા ન હતા. તેઓ મહર્ષિ હોવા છતાં ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ, શુરા, સર્વશાસ્ત્રના જાણકાર, મોટી કીર્તિવાળા, ઉત્તમ હતા. તે 6 મહારથીમાં પ્રખ્યાત થયા. તેઓ કૌરવોના આચાર્ય પણ બન્યા હતા. તેમણે કૌરવોને સહાય કરવા તેમજ પુત્ર માટે શંકરને ઉદ્દેશી ઘણું મોટું તપ કર્યું હતું. ભગવાન શિવજી પ્રસન્ન થયા. તેમણે વરદાન માગવા માટે કહ્યું. ત્યારે દ્રોણે સર્વથી ન જીતાય તેવા પુત્રની માંગણી કરી હતી. શિવજીની સ્તુતિ વંદના કરી ભગવાનને પ્રસન્ન કરવા માટે વરદાન માંગ્યું છે.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જવા ચહે છે. સારા જગમાં છે તો વસું તારામાં હું શક્તિ આપો, દયા કરે દર્શન શિવ આપો. શિવજી પ્રસન્ન થયા, કહેવા લાગ્યા તથાસ્તુ. ભગવાન ભોળાનાથે તેમને વરદાન આપ્યું. ભગવાન અંતર ધ્યાન થયા છે. સમય જતા રુદ્ર પોતાના અંશ દ્વારા દ્રોણના બળવાન પુત્ર તરીકે અવતર્યા હતા. તે અશ્વત્થામા તરીકે પ્રખ્યાત બન્યા. તેમણે પિતાજીની આજ્ઞા મેળવી કૌરવના સહાયક બની શત્રુ પક્ષનો નાશ કરનાર થયા. તેમણે યુદ્ધમાં ઘણી ખ્યાતિ મેળવી હતી. શ્રી કૃષ્ણના ઉપદેશથી અર્જુને પણ ભોળાનાથને ઉદ્દેશીને તપ કરી પાશુપત નામનું શસ્ત્ર મેળવી કૌરવોને જીત્યા હતા. અશ્વત્થામાએ પાંડુપુત્રોનો નાશ કરતા વ્યગ્ર બનેલા પાંડવો તેમને ખોળવા લાગ્યા. તે દરમિયાન અશ્વત્થામાએ અર્જુન ઉપર બ્રહ્માસ્ત્ર છોડતા શ્રી કૃષ્ણની સલાહ પ્રમાણે અર્જુને બચાવમાં પાશુપતાસ્ત્ર નામનું શસ્ત્ર છોડ્યું. આથી બ્રહ્માસ્ત્ર શાંત થઈ ગયું. એ વખતે દ્રોણપુત્ર અશ્વત્થામાએ ઉત્તરાના ગર્ભમાં રહેલા બાળકનો નાશ કરવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું. ત્યારે શ્રી કૃષ્ણે શિવજીની સ્તુતિ કરી. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. શિવજી દયાના તમે સાગર છો, શિવજી દયાના તમે સાગર છો. દયા કરો ભોળાનાથ, દયા કરો ભોળાનાથ, શિવજી દયાના સાગર છો પ્રભુ. કૃષ્ણે શિવજીની સ્તુતિ કરી. સુદર્શનથી ઉત્તરાનું રક્ષણ કર્યું છે. શ્રી કૃષ્ણે ભોળાનાથની આજ્ઞાથી ગર્ભને પોતાના રૂપે કર્યો. ત્યારે અસ્વસ્થામાં ઉદાર બન્યા છે. ઉમાપતિ મહાદેવ કી જય.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આપ દયાના સાગર છો. સર્વની ઉપર કૃપા કરજો પ્રભુ, સર્વનું કલ્યાણ કરજો, સર્વના મનોરથને પરિપૂર્ણ કરવાવાળા બનજો. ઉમાપતિ મહાદેવ કી જય.